આપ જોઈ રહ્યા છો Hotline News. ગાંધીનગરમાં અત્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આ રાજ્યની 14,000 જે ગામ પંચાયતો છે કે તે ગામ પંચાયતોમાં વીસી નોકરી કરી રહ્યા છે. આ વીસીએ છે તેમની પડતર માંગણીઓને લઈને આજે ગાંધીનગરની જે સત્યાગ્રહ છાવણી છે ત્યાં તે પહોંચ્યા હતા અને તેઓનું કહેવું છે કે રાજ્યની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી હોય કે મંત્રીઓના સાથે ભૂતકાળમાં તેઓને અનેક ચર્ચા થઈ છે. તેમની જે પડતર માંગણીઓ છે તેને લઈને પણ વાત થઈ છે. તેઓનું કહેવું છે કે કોરોના મહામારીમાં જે વીસી છે મૃત્યુ પામ્યા છે તેમને આર્થિક સહાય આપવામાં આવે, સાથે ભૂતકાળમાં જે વીસીએને છૂટા કરવામાં આવે છે તેમને નોકરી પર પરત લેવામાં આવે અને અત્યારના જે વીસીએ છે તેમને પૂરતું મહેનતાણું અને કમિશન પણ આપવામાં આવે. સત્યાગ્રહની છાવણી દરમિયાન તે તેમનો વિરોધ દર્શાવી હતા, જેના બેનરો પણ આપ જોઈ રહ્યા છો. આ મામલે તેમના આયોજન કરતા અને વિરોધ કરતાઓએ શું વાત કરી છે તે પણ આપ સાંભળી લો. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી તમે કેમ ભેગા થયો છો, કયું મંડળ છે, શું માંગણીઓ છે?
અમારું VC ઓપરેટર જે કમ્પ્યુટર ઓપરેટર જે છે ગ્રામ પંચાયતના અંદર, જે લોકોને પગાર આપવામાં નથી આવતો, કમિશન આપવામાં આવે છે. હવે કમિશનમાં એવું છે કે અમને ચાલો એકાદ મહિનો કામ ચાલી જાય, પછી આવનારા જે બીજા આવનારા ટાઈમમાં એવું થાય છે કે 2-3 મહિના 4 મહિના અમારે બેસી રહેવું પડે છે. તો ત્યાં સુધી અમારો કોઈ જાતનો રોજગાર નથી હતો અને પગાર અમને આપવામાં નથી આવતો અને જે કમિશન બેઝ પર ચાલે છે એ ખૂબ જ ઓછું હોય છે અને એના લીધે અમે આ વિરોધ કરીએ છીએ રાજ્ય મંડળ દ્વારા અને અહીંયા અમે બધા ભેગા થયા છે ગાંધીનગરમાં.
ભૂતકાળમાં સરકાર સાથે આ મામલે તમારે ચર્ચા થયેલી છે, શું બાંહેધરી આપેલી છે?
બાંહેધરી તો કંઈ નહીં થશે, કરીશું કે ગમે તે કોઈ બીજો કોઈ ઓફિશિયલ જવાબ એ લોકો જાહેર કરતા નહીં. જ્યારે પણ વિરોધ કરે તો નહીં જેવું નાનકડું કમિશન એ લોકો આપે આપણાને.
માંગણી છે અને કેમ ભેગા?
અમારી મુખ્ય માગણી કમિશન પ્રથા બંધ કરી પગાર ધોરણ આપવામાં આવે. સરકાર દ્વારા કોઈ પણ જાતનું પગાર ધોરણ, કોઈ પણ જાતનો લાભ આપવામાં નથી આવતો. એના ભાગરૂપે સરકારે અમને બોયધરી આપી હતી કે તમારું ચોક્કસ નિરાકરણ કરીશું, પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ના આવતા આજે અમારે ફરીથી આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડી છે. એના માટે સરકાર અને ઈ ગ્રામ સોસાયટી જવાબદાર છે.
કઈ કઈ માંગણીઓ છે અને કયા કયા મુદ્દાઓ છે?
અમારી મુખ્ય માગણી પગાર ધોરણ લાગુ કરો, કમિશન પ્રથા બંધ કરો, છૂટા કરેલા વીસીને પરત લો, આરોગ્યલક્ષી સુવિધા આપો અને જે જે જગ્યાએ જે જરૂરિયાત તે સાધન સામગ્રી, ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવામાં આવે, કોરોનામાં મરેલા વીસીઓને આર્થિક સહાય આપવામાં આવે, આવી અમારી માગણીઓ છે.
કેટલા તમારા સંગઠન સાથે VC જોડાયેલા છે?
અમારા સંગઠન સાથે ગુજરાતની તમામ ગ્રામ પંચાયતો એટલે કે 14,000 જેટલી ગ્રામ પંચાયતો જોડાયેલી છે.
ભૂતકાળમાં મામલે સરકાર સાથે કોઈ ચર્ચા થયેલી છે?
ભૂતકાળમાં સરકાર સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે બેઠક થયેલી છે, પંચાયત મંત્રી સાહેબ સાથે 3 વાર બેઠક થયેલી છે, માનનીય CR Patil સાહેબ જોડે 3 વાર બેઠક થયેલી છે. બધા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે, બધા દ્વારા નિરાકરણ લાવવાની ચોક્કસ જવાબદારી લેવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી અમારું.
આમ વિધાનસભાના સત્ર દરમિયાન એ લોકો ગાંધીનગર પહોંચ્યા હતા અને ક્યાંક ને ક્યાંક તેમનો પ્રયાસ હતો કે રાજ્યની સરકાર તેમનો અવાજ સાંભળે અને તેમની જે ભૂતકાળમાં ચર્ચા રાજ્ય સરકાર સાથે થયેલી છે, પડતર માંગણીઓને લઈને ચર્ચા થઈ છે, તેનું યોગ્ય નિરાકરણ આવે. હવે જોઈએ તેમની આ રજૂઆત છે તે રાજ્ય સરકાર કેટલી ઝડપી ધ્યાને લે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.